હેલો ગાઈઝ, ટોરન્ટોથી લંડન આવ્યા છીએ અમે અને લંડનની અંદર પણ ગ્રાન્ડ બ્રેન્ડ બીચ ઉપર અમે આજે મજા માણવા આવી ગયા છીએ. અહીંનો દ્રશ્ય તમે જુઓ તો એટલું સુપર દ્રશ્ય છે. જુઓ, લોકો કેટલો આનંદ લઈ રહ્યા છે. બોટની સવારી દ્વારા રાઈડ પણ કરી રહ્યા છે. જો, આ આકાશની અંદર જો અલગ અલગ રમતો લોકો રમી રહ્યા છે. જો ગુજરાતનું ફેમિલી આવે છે, ગુજરાતનું, જો એન્જોય કરી રહ્યું છે. જો જો જો. Enjoy, enjoy, enjoy. અહીંયા લોકો અલગ અલગ આનંદ લઈ રહ્યા છે. એ પ્રમાણે અહીંયા તળવાનો પણ આનંદ લઈ રહ્યા છે. જો. હેલો ગાઈઝ, જો અમે આ સમંદરના કિનારે મજા માણી રહ્યા છીએ. તમારે પણ મજા માણી હોય તો આવી જાઓ. Enjoy for Canada. મિત્રો, ઓન્ટારિયોમાં આવેલું લંડન અને એનો પણ ગ્રાન્ડ બ્રેન્ડ બીચ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો.